એલા ટકલી જો કેવી રૂડી લાગે સાડીમાં, હે? તમે રૂડા જ લાગશો બેનો. અહીંયા આવી જાઓ સાહિલ સાડીમાં, કેમ કે ઓફર જ એવી લઈને આવ્યા છે અહીંયા. બેનો, જૂની સાડી આપી જાવ અને નવી સાડી લઈ જાવ એટલે એની સામું તમને દોઢસો રૂપિયા રકમ બાકાત મળી જવાની છે. એલા બેનો, આવી ઓફર તમને ક્યાં મળવાની છે, હે? તો આવી જાઓ જલ્દીથી સાહિલ સાડીમાં. વાત કરું ને તો સાદી સાડી, સાંધાવાળી સાડી અને આ ઉપરાંત શુભ પ્રસંગમાં પહેરી શકો ને એવી તો અ નવી ભાતની તમને સાડી મળી જવાની છે. તમારા ઘરવાળા કહેતા હશે કે ક્યારેક સાડી જ પહેરતી હો, બીજું બધું બહુ પહેરશો, તો સાડી લેવી હોય ને તો તમે અહીંયા જ આવી જાજો ને હારે બેનપણીઓને લેતા જાજો, એટલે બધાને ખરીદી થઈ જાય. અને પોસાય એવો જ ભાવ છે, ચારસો પચાસથી ચાલુ થાય ને બે હજાર સુધીના પૂરું. ભાઈ, પહેલેથી જ આ લોકો વ્યાજબી ભાવે કામ કરે છે અને બેસણામાં પહેરવા માટે વાઈટ સાડી પણ રાખે છે. બાકી સો ટકા ફ્રૂટ વિનેગરનું તેલ પણ તમને આયુર્વેદિક મળી જવાનું છે. નાઇટ ડ્રેસના કોડસેટમાં વાત કરું ને તો એમથી લઈને ફાઈવ એક્સેલ સુધીની સાઇઝ મળી રહે, બરોબર ને? બાકી અવનવા તમને આવા પર્સ પણ મળી જવાના છે. જો આ બધી તમારે ખરીદી કરવા આવવું હોય ને તો એડ્રેસ અને આ લોકોનો ફોન નંબર છે ને એ ઓલરેડી આપણે ડિસ્પ્લેમાં આપી દીધો છે, બરોબર ને? તો એકવાર જરૂરથી મુલાકાત લેજો અને અમને ફોલો કરી દેજો હો.